ખોલી રાખો કાચ બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ના પાડી છે ના પાડી

તમારી પાસે હું સત્તા છે વકીલ ને તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટ ને તમે કોર્ટમાં માં નહીં જવા દો તમે એમ નહી તમે કાયદાનું માનો છો ભાજપ નું તો કાયદો એવું કે છે સાહેબ એડવોકેટ ને કોર્ટ આવતા કેમ રોકો અંદર અંદર પૂછી પૂછી લે લે છે છે અરે બાજુ ક્યાં ખોલો દરવાજો ખોલો દરવાજો ખોલો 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 વકીલ કોણ છે તમે નક્કી કરશો વકીલ કોણ છે કોણ નક્કી કરશે ભાઈ ચાલો મીડિયા મિત્રો બધા તમારે નઈ તમે અદાલત માં જતા વકીલ ને રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટ ને જતા રોકવાની સત્તા કોને આપી હું તમે વકીલ હોઉં તમારે ક્યાંય કામ છે

કોર્ટ ના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા મિત્રો જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે સાહેબ ખોલો તમે ખોલાવો તમે બંધ કરાવ્યું છે તમે બંધ કરાવ્યું છે ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને એને બધા લોકોને જવા દો અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે

આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલ ને અદાલત ની અંદર નહીં જવા દો પોલીસ સ્ટેશન માં નહી આવવા દો અદાલત માં નહી આવવા દો જવાનું ક્યાં અમારે તમે ગેટ ખોલા હાલો હું અંદર લોટ નો ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક ની છે ભાજપ ની નથી જનતાની અદાલત જનતા ની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન પર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે તમે પોર્ટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઓર્ટર ગેટ ખોલાવ ગેટ ખોલાવ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ધેટ ઇઝ સાહેબ આમળો કોટ ભાજપની નથી કોઈને પૂછી ખોટી વાત કરવા ફોન તમે અમે એસ્ટલે છે કે બતાવો જલ્દી પોર્ટ ખોલાવ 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 મે પૂછું ઉપર કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડા આ બાજુ કોને પૂછો છો કોની પરમિશન લેવાની જલ્દી ચાલો એના ત્રાસવાદી એમ બંધ કરી રાખ્યો છે ભાઈ સાહેબ હા પર ભગવાન કેની ચાલો રાખો તો ખોલાવો ને આગળ તો બધું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર નહીં જાવ તો કોર્ટ કોર્ટમાં નહીં જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ કેવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો चलो સાહેબ તમે હાલો હાલો જો તમે ના ખોલો તો અમે ખોલીએ ભાઈ હવે વકીલ સાહેબ ને તો જવા દો હાલો નાઓ